તમાકુનું વ્યસન કરીને લોકો પોતાના સ્વાસ્થ્ય સાથે ચેડા કરતા હોય છે, પરંતુ મહેસાણા જિલ્લાનું બાદરપુર ગામ કે જે સત્યાવીસ વર્ષથી વ્યસન મુક્ત બનેલું છે. જાણીએ મહેસાણાના આ અનોખા ગામ વિશે.
અ, મારું નામ સાકિર અલી વોરા છે અને હું પંચાયતમાં એક મેમ્બર છું. ઓગણીસો ને સત્તાણુંમાં ગામમાં જે અમારા પહેલાંના જે લોકો હતા સિનિયર સિટીઝનમાં અને ગામ પંચાયતમાં જે સરપંચ હતા ગુલામભાઈ કુડારિયા, એ સમયમાં એક આકસ્મિક છે ને લોકોના મોત થવા લાગ્યા. લાઈક ત્રણ ચાર લોકોને એવા મોત થયા તો બધાએ ભેગા થઈને વિચાર્યું કે આ મોત શેના હિસાબે થઈ રહ્યા છે. તો સમજતા સમજતા એવું બધાને ખ્યાલ આવ્યો કે આ લોકો જે વ્યસન કરી રહ્યા છે, કે કોઈ બીડી પીવે છે, સિગરેટ, તમાકુ જે ખાઈ રહ્યા છે, એના કારણે આ બધા મોત થઈ રહ્યા છે. તો હવે એ મોત તો આપણે રોકી શકવાના નથી સડનલી જે થઈ રહ્યા છે એ, પણ હવે ઇન ફ્યુચર આપણે આના ઉપર કેવી રીતે સ્ટોપ કરી શકીએ છીએ એ માટે લોકોએ સ્વયંભૂ એક રાત્રે ચોરા ઉપર મિટિંગ કરી. મિટિંગ કર્યા બાદ લોકોએ નક્કી કર્યું કે આપણે વ્યસનને કેવી રીતે આપણા ગામમાંથી દૂર ભગાડી શકીએ, એના માટે એ લોકોએ પગલાં લીધા. હવે પગલાંના આધીનમાં કેવું હતું કે એ સમયમાં ગામમાં લગભગ દસ બાર જેવા જે પાનના પાર્લર્સ હતા. ઓગણીસો સત્તાણુંમાં રૂપિયા બે લાખ રૂપિયા એ દુકાનદારને આપીને એ માલ પરચેસ કરી લીધો ગામ આગેવાનોએ. એનો એક ઢગલો કરી અને એને આપણે બાળી દીધો અને સ્વયંભૂ લોકો સાથે સાક્ષી રાખીને બધાએ નક્કી કર્યું કે આજ પછી આપણે તો વ્યસન નહીં કરીએ, આવનારી પેઢી માટે પણ આપણે એને રોકવાની કોશિશ કરીશું. એટલે ત્યારથી અમારે આ વ્યસન મુક્તિ તરફ અમે એક ડગલું આગળ વધ્યા. એમ સડનલી કોઈ વસ્તુ આપણે જ્યારે ઇમ્પ્લિમેન્ટ કરીએ છીએ ત્યારે લોકો સાથ સહકાર તો આપતા નથી, પરંતુ અમારા ગામમાં આ બિલકુલ વિરુદ્ધ હતું કે લોકો સ્વયંભૂ પોતાની રીતે ઘરમાંથી બહાર નીકળીને એ જે વ્યસન કરતા હતા તો પોતે સમાજમાં ઊભા થઈને એક મિટિંગનું આયોજન કર્યું. લોકોએ ઊભા થઈને ડિક્લેર કર્યું કે આજ પછી હું ક્યારેય આ ગુટખા નહીં ખાઉં અથવા તમાકુ અથવા તો સિગરેટ બીડી હું જે કંઈ લઈ રહ્યો છું હવે નહીં લઉં. અને હું એકલો નહીં પણ બધાએ મિશન એ પણ લીધું કે હું એક અને બીજા પાંચને સમજાવીશ કે, અને બધાએ પણ ટાર્ગેટ લીધો કે એક વ્યક્તિએ પાંચ વ્યક્તિને સમજાવવાના અને વ્યસન છોડાવવાનું. I am really very proud of myself અને મારા ગામ ઉપર મને ખૂબ જ ગર્વ છે કે અત્યારે eighty to eighty five percentage લોકો વ્યસન મુક્તિથી દૂર જ છે. ગામમાં વેચાણ તો બિલકુલ થતું જ નથી. એક સોપારી પણ તમે મીઠી જે સોપારી આવે છે એ પણ અમારા ગામમાં મળતી નથી. કે જે લોકો સરપંચમાં જે હતા ગુલામભાઈ કોડારિયા અને એમની ટીમ, આગેવાનો જે સિનિયર સિટીઝન હતા, એ લોકોનો દિલથી આભાર વ્યક્ત કરું છું અત્યારે કે એ લોકો એ સમયમાં જે ડિસિઝન લીધું એનો ફાયદો અત્યારે અમને અને નેક્સ્ટ જનરેશન જે છે એમને થઈ રહ્યો છે. અને મારો મેસેજ હું બીજા ગામ અથવા વ્યૂઅર્સ જે ન્યૂઝ એટીન લોકલ જોઈ રહ્યા છે એ બધાના દિલથી એક મેસેજ આપવા માગું છું કે તમે કંઈક ખાશો તો એ તમારા બોડીમાં જશે, પણ આ વ્યસનથી તો મહેરબાની કરીને દૂર રહો, કારણ કે વ્યસન તમને ખુદને બરબાદ કરશે, તમારા ફેમિલીને બરબાદ કરશે અને તમારું જે માઇન્ડ છે એ તમારે કોન્સન્ટ્રેટ નહીં થવા દે, એકાગ્રતા નહીં આવે અને જીવનમાં તમે કંઈક એચીવ કરવા માગશો એમાં પણ મુશ્કેલી આવી બનશે. એટલા માટે હું દિલથી હું હાથ જોડીને રિક્વેસ્ટ કરું છું કે તમે આ વ્યસનને દૂર કરો.
નામ હસનભાઈ વજીભાઈ ભટ્ટી અને હું બાદરપુરનો.
એક હતા બધા એવા અણબુદ્ધિ હતા થોડા અને પેલા હતા, સમજાયું તો સમજુ, ના સમજુ નથી હતા, એવા માણસો હતા. પણ એને સમજાય કે કે ભાઈ આ ના કરાય, આપણે ત્યાં ખોટું છે, પાન ના ખવાય, પેલું ના ખવાય, અમુક વસ્તુ બધી વ્યવસ્થા કરાવી. પછી સમજી જાય કે ના, આપણે તો ખરેખર ના પીવાય બીડી કે ના પીવાય સિગરેટ, ના પીવાય તમાકુ ના ખવાય. આ લોકો એ તો પહેલાં થોડું શીશા હતા, થોડા વાદ આવાજ પેલું થતું, બીજા ગામમાં પછી જઈ જઈને લાવતા હતા, વખત બંધ કરાવ્યું એટલે પછી એ બંધ થઈ ગયા કે ના, ખોટું જ છે. અમારા ગામમાં આખા ગામમાં બધા એ લોકોએ કીધું કે આ આવું કદી કરવું નહીં, તમારી જિંદગી બગડે છે, તમારી ઇંગત જેમ વધશો ને એમ તમારે સારું થશે. એટલે પછી એ લોકોએ બધું કહી દીધું કે ભાઈ હું અમે નહીં કરીએ. પછી ગામના બધા એ લોકોએ પેલું કરીને જે કલ્લા હતા પેલા હતા એ બધા બંધ કરી દેવરાય, જે વસ્તુ વેચતા હતા એ બંધ કરી દીધું. ખાવા પીવાની થોડી વસ્તુ રાખતા, બીજું બાકીનું હાલ બંધ છે. એટલા વર્ષથી તે બહુ સારું કામ કર્યું છે એ લોકોએ. લેવા માટે તો ઘણા મથે છે, પણ બહારથી પણ લઈ આવું છે, ના મળે તો અમારે ગમે તો સજ નહીં ભાઈ, આ ગમે મળતું નથી એટલે પછી રે ત્યાંથી લેતા આવો કદી આવું તો પછી બીજાને હાલવા માટે તો હાલી ન શકે રે લોકો. એવું કે આ ગામમાં હાલીશું તો દંડ થશે, એટલે અમારા ગામમાં લઈને આવી ના શકે રે લોકો.
વલી મોહમ્મદ હબીબભાઈ મસીદ. તમાકુ ગામો બંધ થવાથી ઘણો બધો ફાયદો થયો છે. નાના બચ્ચાઓ, છોકરાઓ બધા ખાતા બંધ થઈ ગયા, ખાવાનું બંધ બંધ થઈ ગયું. દસ પંદર દુકાનો કરી છે. ગામમાં વ્યસન બંધ થઈ ગયું અને બીજું કે નાના બચ્ચાઓ પણ વ્યસન ઉપર ધ્યાન બિલકુલ નથી અને બધી રીતે સારું છે.
બરાબર. દુકાન રહી એ તમે કેટલા વર્ષથી ચલાવો છો?
હું લગભગ પંદર વર્ષથી ચલાવું છું.
અને આના પહેલા મતલબ કોણ ચલાવતું હતું?
ફાધર હતા.
એટલે તમારા પપ્પાના સમયથી આ?
હમ, બંધ છે.